જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જો ગાંધી જયંતિ, આપણે સ્કૂલે રજા છે ને આજે આપણે નવું કામ કર્યું છે. જે આપણે હોલ બનાવવાનો હતો તે આપણે આજે હોલ બનાવી રહ્યા છે, તો તમને પણ બતાવશું. તો આજે જો મિત્રો, આપણે હોલ બનાવી રહ્યા છે સામે. તો ત્યાં અત્યારે જો ડંગળા ચણાઈ ગયા, ત્યાં ચણવાનું કામ છે આપણે. તો ત્યાં અત્યારે ડંગળા ચણી રહ્યા છીએ. તો મિત્રો, જો આપણે ડંગળા ચણવાનું ચાલુ થઈ ગયું છે, અહીંયા ચણાઈ ગયા છે. આમાં સિમેન્ટ મારી દીધો છે આપણે. તો જો અહીંયા ડંગળાના પણ આ દોરીને બધું બાંધીને તૈયાર કરી દીધી આપણે એક હાર. અહીંયા જો આપણે ચણવાનું કામ છે ને અહીંયા આપણે ડંગળા પડ્યા ને આપણે ભાઈ છે માધાભાઈ,
આ માલ ભણાવે.
અહીંયા આપણા મામા છે, જે આપણા કડિયા છે. એટલે જો એ સિમેન્ટનું કામ કરે છે અહીંયા, એને કડિયા કામનું કામ ફાવે છે એટલે આપણે ત્યાં કડિયા કામ કરવા આવી ગયા છે. અહીંયા આપણે જો મિત્રો, આ ખાડો કરીને સિમેન્ટ તૈયાર કરી દીધો છે ને આપણે અહીંયા સામે કામ હાલે છે. તો આપણે જો ખાડો કરીને બનાવી દીધું છે, એમાં સિમેન્ટ કરી છે. આ ભાઈ જો આપણે કડિયાનું કામનું કરે છે, એ સિમેન્ટના ગાડી આપે છે બધા. તો અહીંયા સામે આપણે જો ચણવાનું હોય તો આપણું એક હાર ચડાઈ ગયો, હવે ઓલી સાઈડ માપ કરે છે, લેવલ બધું કરી અને ત્યાં પણ ચણવાનું છે. તો અત્યારે ત્યાં ચણી રહ્યા છીએ આપણે. તો જો અહીંયા સિમેન્ટ નાખીને ચણવાનું ચાલુ થઈ ગયું છે આપણે. તો અહીંયા જો આપણે દોરી બાંધીને માપ કરી આપણે બનાવશું, લેવલ કરી દઈ, દોરીને બરાબર લેવલ કરવાનું હોય.
પછી ઉતરને તો થઈ જાય તો.
અહીંયા જો આપણે એક થર પૂરો થઈ ગયો છે. આવી રીતે આપણે બધા થર કરવાના છે. અહીંયાથી આપણે જો અહીંયાથી આમ થર મારવાનો છે, અહીંયા મારવાનો છે. તો અહીંયા આપણે એક થર મરાઈ ગયો છે. તો હવે બીજો થર આવશે ત્યારે તમને બતાવશું.
તો આજ તો બે આવ્યા ને કાદુ ઘરના આવ્યા કે
ખબર નહીં હવે આવે કે બે આવે.
તો જો આપણે ડંગળાને સાફ કરવા પડે છે, આમાં પાવડર હોય છે એટલે આપણે ડંગળું નામ પકડે સરખું સિમેન્ટને, એટલે આપણે પાવડર સાફ કરતા જઈએ. અહીંયા જો હવે થર પૂરો થવા આવ્યો છે, આટલો થર થયો છે, થોડો કાંઈ બાકી છે.
આ કડિયાને થોડોક મગજ ઓછો છે.
હાલે બીજું.
તો જો આપણે લાઇટના બિલ વાળા ભાઈ આવી ગયા છે ને અહીંયા આપણે મીટર ને હે તો બિલ બનાવી રહ્યા છે. તો આપણે જો આટલી વંડી થઈ ગઈ છે આ સાઈડ, ને હવે આ સાઈડ કરવાની ચાલુ થઈ ગઈ છે. તો આપણે જો અહીંયા થઈ ગયું પાછું, ને હવે આ સાઈડે કામ ચાલુ છે. આ સાઈડ એક સ્થળ મારી દઈએ એટલે બે થઈ જાય સરખી. પછી આપણે જો આ સાઈડ ચાલુ કરી દીધી છે પાછી. તો જો આ બધી થઈ ગઈ છે. અહીંયા હવે બે સ્થળ મારી દઈ, પછી આપણે બે લેવલ થઈ જાય આ અને આ. પછી અહીંયા આપણે ચાલુ કરી દઈએ પાછું. આ સાઈડે જો વંડી આપણે કરવાની છે. આ પાણાની વંડી છે, માથે આપણે ડંગણાની વંડી કરીશું. તો જો આપણે અહીંયા ગારિંગ કરી દીધું છે ને આપણે આ સિમેન્ટ વાપરી છે ટાટાનો. આંખને આપણે જો બે થેલી પાછી લઈ લીધી છે સિમેન્ટની. અહીંયા આપણે જો ડંગણાને ધોવાનું કામ ચાલુ છે પાછું. આમાં જે પાવડર હોય છે એ આપણે કાઢવો પડે છે. તો આપણે જો ડંગણા ધોઈ છે. આવો જો આ પાવડર હોય છે આવો ડંગણામાં, એટલે આપણે અહીંયા ડંગણા ધોઈ છે જેનાથી આપણે આ પાવડર નીકળી જાય. બાકી આપણે હરખું રે નહીં, સિમેન્ટ નોખો પાડી જાય. જો મિત્રો આ પાવડર મલકનો આપણે છે આ ડંગણામાં, એટલે આપણે આ બધા ડંગળા ધોઈ ધોઈને કર્યા છે, અહીંયા ચણી દીધા છે. આ આપણું કામ થઈ ગયું. અહીંયા આ ડંગળા ધોવાના કામ ચાલુ છે. આ સાઈડ હવે પાછું બે સ્તર મારી અહીંયાથી આપણે ચાલુ કરી દઈશું પાછું. એટલે જો આપણે આવી રીતે કંઈ કડિયા કામનું કામ હોય છે. આ જો મિત્રો આવી રીતે આપણે મંદિર બનાવ્યું છે.
હવે એવી રીતે આ બાજુ બનાવશું તો આ બાજુથી વંદે આપણે પેક કરી દઈશું તો આપણે ટ્રેક્ટરનો હોલ બનીને તૈયાર થઈ જાય. તો બસ મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તો આપણે મળીશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.